Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર ખાતે રિક્ષા ચાલકોની માંગણીને લઈને નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી. મોટી સંખ્યામાં આ રિક્ષા ચાલકો અને મહિલા કોંગ્રેસ ટીમ જોડાઈ. રાધનપુર ખાતે સાતસો રિક્ષા ચાલકોને કાયમી ધોરણે રિક્ષાનું સ્ટેન્ડ આપવાની માંગણી સાથે રિક્ષા ચાલકોનો વિરોધ કરાયો. રિક્ષા ચાલકો દ્વારા મહિલા કોંગ્રેસ ટીમ દ્વારા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી. પોતાની માંગ સંતોષવામાં આવતા રાધનપુર નગરપાલિકાની તાળાબંધી રિક્ષા ચાલકો અને મહિલા રાધનપુર કોંગ્રેસ દ્વારા પોલીસ દ્વારા રિક્ષા ચાલકોની સ્ટેન્ડ ન હોવાના કારણે રિક્ષાઓ ડિટેન કરવામાં આવતી હોય અને તેને લઈને રિક્ષા ચાલકોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેને લઈને રિક્ષા ચાલકો અને મહિલા કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા નગરપાલિકાની તાળાબંધી કરવામાં આવી.
આ રિક્ષા એસોસિએશનનો મુદ્દો છે કે જે ગઈ સાલ અમે આમરણ ઉપવાસ કર્યો હતો ને એ સમયમાં એમણે કીધું હતું કે રજિસ્ટ્રેશન નંબર આપો. અમે રજિસ્ટ્રેશન નંબર લાવીને આપ્યો, પણ હજી સુધી અમને કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી અને રિક્ષાવાળાઓને વારંવાર પોલીસ તરફથી હેરાન કરવામાં આવે છે, એમને દંડવામાં આવે છે. એકની એક રિક્ષા ત્રણ વખત પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે. તો આ લોકો જે દિવસના બસો રૂપિયા નથી કપા કમાતા ત્યાં એમને પંદરસો રૂપિયા ભરવા પડે છે પોલીસ સ્ટેશનમાં. અને અમને આજથી અમે એવો નિર્ણય કર્યો છે કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આમરણ ઉપવાસ ઉપર બેસી રહીશું. કાં તો અમને સ્ટેન્ડ મળવું જોઈએ, નહીતર અમે આનો આ ઉપવાસ ચાલુ રાખશું અહીંયા.
શું નામ તમારું?
મારું નામ જ્યોતિબેન જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ.
ઓકે.
અમે રજિસ્ટ્રેશન નંબર લાવી આલ્યો, તે છતાં ચીફ ઓફિસર સાહેબ હજી ધ્યાન દોરી આપતા નથી. બાર વર આ બાર મહિના થયા રજિસ્ટ્રેશન નંબર લાવવાના કીધાને, તો પંદર દિવસથી અમે રજૂઆત એક બીજી કરેલી છે. રજિસ્ટ્રેશન નંબર આવ્યા પછી પણ તોય કોઈ મૌખિક કે લેખિત રજૂઆતમાં કોઈ સાંભળતા નથી અને અમને પોલીસની બહુ હેરાનગતિ છે. વારંવાર ભોગ બનવું પડે છે પોલીસને. જેથી કરીને ચીફ ઓફિસર સાહેબને કહેવા માંગીએ છીએ કે રજી સ્ટેન્ડની જોગવાઈ કરે.
શું નામ તમારું?
રજાકભાઈ ઇમામભાઈ ઘાંચી, રાધનપુર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.